જય શ્રી કૃષ્ણ મિત્રો, આ 16 સોમવારની વાર્તા. આ વ્રત શ્રાવણ માસના પહેલા સોમવારથી શરૂ કરવું અને 16 સોમવાર સુધી આ વ્રત કરી મહાદેવજીને મંદિરે જવું, ત્યાં શિવ પાર્વતીની પૂજા કરવી, એકટાણું કરવું અને મહાદેવજીની વાર્તા સાંભળવી. વાર્તા સાંભળતી વખતે હાથમાં ચોખા રાખવા, હોંકારો દેવાને બદલે મહાદેવજી મહાદેવજી એમ કહેવું. શંકર અને પાર્વતી પોતાના મંદિરમાં બેઠા છે અને બેઠા બેઠા ચોપાટ રમે છે. એમની રમત તપોધન બ્રાહ્મણ બેઠો બેઠો જુએ છે. એને કોણ હાર્યું અને કોણ જીત્યું એ કહેવાની સૂચના શંકર પાર્વતીજીએ આપી હતી. પહેલી વાર શંકર ભગવાન રમત જીતી ગયા એટલે બ્રાહ્મણે પૂછ્યું, કોણ હાર્યું અને કોણ જીત્યું? ભગવાન, આપ જીત્યા અને માતાજી હાર્યા. બીજી વખત પાર્વતીજી જીતી ગયા. બ્રાહ્મણને પૂછ્યું, કોણ હાર્યું અને કોણ જીત્યું? ભગવાન, આપ જીત્યા અને માતાજી હાર્યા. ત્રીજી વખત પાર્વતીજી જીતી ગયા અને બ્રાહ્મણને પૂછ્યું, બોલ, કોણ હાર્યું અને કોણ જીત્યું? ભગવાન, આપ જીત્યા અને માતાજી હાર્યા. આ તપોધન બ્રાહ્મણ બે વખત જૂઠું બોલ્યો, કારણ કે એને શંકર ભગવાનને રાજી કરવા હતા. આથી પાર્વતીજી ક્રોધે ભરાયા અને બ્રાહ્મણને શ્રાપ આપ્યો, હે બ્રાહ્મણ, ત્રણ બાજીમાં બે બાજી હું જીતી છું છતાં તું જૂઠું બોલ્યો એટલે મારો શ્રાપ છે કે આખા શરીરે કોઢ ફૂટી નીકળશે. અને તરત જ બ્રાહ્મણને આખા શરીરે કોઢ ફૂટી નીકળ્યો. એટલે બ્રાહ્મણે શ્રાપમુક્ત કરવા માટે શંકર અને પાર્વતીજીની આજીજી કરવા માંડી, માફી માગવા લાગ્યો, પણ પાર્વતીજીએ આપ્યો હતો એટલે શ્રાપનું કોઈ નિવારણ ન હતું, થઈ શક્યું નહીં. એ તો ત્યાંથી ઊભો થઈ રડતો રડતો ચાલી નીકળ્યો. તપોધન બ્રાહ્મણ પાર્વતીજીને શ્રાપને લીધે કોઢિયો થયો, તેની સાથે સાથે અનેક દુઃખોમાં આવી પડ્યો. એક સાધુ મહારાજ આગળ બ્રાહ્મણ પોતાના દુઃખની વિગત વાત કરી. આનો કોઈ ઉપાય બતાવવા કહ્યું. સાધુએ મહારાજે શિવજીને ખરા દિલથી તપસ્યા કરવાની સલાહ આપી. આથી બ્રાહ્મણ હિમાલયમાં કૈલાસ પર્વત ઉપર શિવજીની તપસ્યા કરવા ચાલી નીકળ્યો. તે જતો હતો ત્યાં બદામી રંગનો એક ગાય મળી. એણે બ્રાહ્મણને પૂછ્યું, ઊભો રાખ્યો અને હે તપોધનભાઈ, આ તમે રડો છો કેમ અને આમ રડતા રડતા ક્યાં જાઓ છો? આથી બ્રાહ્મણે માંડીને બધી વાત કરી. આ સાંભળી ગાય બોલી, ભાઈ, હું પણ દુઃખી છું. મારા આંચળમાં દૂધ ફાટોફાટ થાય છે. મને કોઈ દોહતું નથી અને મારા વાછરડા પણ મને ધાવતા નથી. પણ મારા પાપનું નિવારણ પણ પૂછતા આવજો ને. સારું, એમ કહી તે આગળ વધ્યો. ત્યાંથી થોડેક આગળ ગયો ત્યાં એક બદામી રંગનો ઘોડો ઊભો હતો. દુઃખ એણે બ્રાહ્મણને પૂછ્યું, હે વિપ્રદેવ, તમે રડતા રડતા ક્યાં ચાલ્યા? અને બ્રાહ્મણ ઘોડાને બધું માંડીને વાત સંભળાવી અને ઘોડો બોલ્યો, અરે ભાઈ, હું આટલો બધો રૂપાળો અને કદાવર છું છતાં કોઈ મારા ઉપર સવારી કરતું નથી, તો મારા પાપનું નિવારણ પણ પૂછતા આવજો ને. ભલે, એમ કહી બ્રાહ્મણ આગળ વધ્યો. થોડેક દૂર ગયો ત્યાં રસ્તામાં એક ઘટાદાર આંબો, આંબા ઉપર કેરી લુમખા લુમખા બાજેલા છે. બ્રાહ્મણ થાક ખાવા માટે આંબાના ઝાડ નીચે બેઠો. આંબાના ઝાડ પર બ્રાહ્મણે એ જ સવાલ પૂછ્યો અને બ્રાહ્મણે પણ એ જ જવાબ આપ્યો. ત્યારે આંબાએ કહ્યું, હે ભાઈ, મારા ઝાડ પર આવી સરસ મજાની કેરી લાગેલી છે, પરંતુ કોઈ પણ માણસ આ કેરી તોડીને ખાતું નથી. મારા પાપનું નિવારણ પૂછતા આવજો ને. થોડીવારમાં બ્રાહ્મણ થાક ઉતારી એટલે ભલે, કહીને આગળ ચાલ્યો. થોડે દૂર ગયો ત્યાં એક તળાવ આવ્યું. આ તળાવમાં એક મગર રહેતો હતો. મગરે આવીને બ્રાહ્મણને એ જ સવાલ પૂછ્યો અને બ્રાહ્મણે પણ એ જ જવાબ આપ્યો. ત્યારે મગરે પૂછ્યું, હે ભાઈ, તળાવમાં રહું છું છતાં મારા આખા દેહમાં બળતરા થાય છે, તો મારા પાપનું નિવારણ પણ પૂછતા આવજો ને. ભલે, કહી બ્રાહ્મણ આગળ વધ્યો. હિમાલયમાં કૈલાસ પર્વત ઉપર આવીને તેને ઝાડ નીચે તપસ્યા કરવા બેસી ગયો. બ્રાહ્મણના તપથી મહાદેવજી પ્રસન્ન થયા અને પૂછ્યું, બોલ ભાઈ, તારે શું ઈચ્છા છે? ભગવાન, મને માતાજીના શ્રાપમાંથી ઉગારો અને મારો કોઢ મટાડી દો. ભાઈ, આને માટે એક જ રસ્તો છે અને એ કે જો તું 16 સોમવારનું વ્રત કરે તો તારો કોઢ મટી જાય. ભગવાન, મારે આ વ્રત કેવી રીતે કરવું? જો સાંભળ, આ વ્રતની શરૂઆત શ્રાવણ માસના પહેલા સોમવારથી થાય અને 16 સોમવાર સુધી કરવામાં આવે છે. દર સોમવારે સવારમાં વહેલા ઉઠી નાહી ધોઈ ચાર દોરાને ભેગા કરી થોડા થોડા અંતરે એક એક કરીને ચાર ગાંઠ વાળવાની હોય છે. ત્યાર પછી તે દોરો આ ગળામાં પહેરી લેવાનો હોય છે. પછી મહાદેવજીના દર્શન કરવાના. દર સોમવારે એકટાણું કરવાનું. આમ શ્રાવણ માસ, ભાદરવો, આસો, કારતક માસનો છેલ્લો સોમવાર આવે તે 16મો સોમવાર થાય ત્યારે સુધી સોમવાર કરવાના. 16મા સોમવારે દિવસે 4.5 સેર ઘઉંના લોટના લાડવા બનાવવાના. એમાં 1.25 સેર ઘી અને 1.25 સેર ગોળ નાખવાનો. આ જે લાડુ બન્યા તેના ચાર ભાગ પાડવાના. આ ચાર ભાગમાંથી એક ભાગનો લાડુ મંદિરમાં પૂજારીને આપજો, બીજો ભાગ રમતા બાળકોને આપજો, ત્રીજો ભાગ ગાયનો ગોવાળને આપજો અને ચોથો ભાગનો લાડુ ભાંગીને એક ભાગ વ્રત કરનારને લેવાનો. આમ કરવા છતાં પણ જો લાડુ વધે એને જમીનમાં દાટી દેજો. આ રીતે વ્રતનું ઉજવણું કરવાનું.
એ વ્રતને જો સાચા દિલથી અને શ્રદ્ધાથી રાખીને કરીશ તો તને જરૂર વ્રતનું ફળ મળશે અને કાયા કંચન જેવી બનશે. આ કોઢિયો તપોધન બ્રાહ્મણ શંકર ભગવાનને પગે લાગ્યો અને પછી ગાયના પાપનું નિવારણ વાત કરી. ત્યારે શંકર ભગવાને જવાબ આપ્યો, ભાઈ, એ ગાય આગલા ભવમાં એક સ્ત્રી હતી. એ સ્ત્રી ભારે ક્રોધી હતી અને ધાવતા બાળકોને પણ જુદા પાડતી હતી. આ પાપનું ફળ તેને આ ભવમાં ભોગવવું પડે છે. આ પાપનું નિવારણ એ છે કે આંચળમાંથી દૂધ દોહીને મારો અભિષેક કરે તો એની બધી તકલીફો દૂર થઈ જશે. પછી બ્રાહ્મણે ઘોડાના દુઃખનું નિવારણ પૂછ્યું ત્યારે શંકર ભગવાન જવાબ આપ્યો, આ ઘોડો આગલા જન્મમાં એક વાણિયો હતો, વેપારી હતો. તે ખોટા કાટલા રાખીને લોકોને છેતરતો હતો અને લોકોને પૈસા ધીરીને બેવડા પૈસા લેતો. તો જો તું એની ઉપર ઘોડે સવારી કરે તો એની બધી તકલીફો દૂર થઈ જશે. પછી બ્રાહ્મણે આંબાની તકલીફ પૂછી ત્યારે શંકર ભગવાને કહ્યું, ગયા જન્મમાં એ ખૂબ લોભિયો હતો. તે ખૂબ જ લોભ કરતો હતો અને કોઈ જાતનું દાન પુણ્ય કરતો નહીં. એ આંબાની નીચે ધનનો ચરુ દાટેલા છે. એ કાઢીને જો તું ધન સત્કાર્યમાં વાપરે તો એને તકલીફ દૂર થઈ જશે. પછી બ્રાહ્મણે મગરની તકલીફની વાત પૂછી ત્યારે શંકર ભગવાને જવાબ આપ્યો, ગયા જન્મમાં એ મગર એક મોટો પંડિત હતો. એ કોઈને શાસ્ત્ર વિદ્યા શીખવાડતો જ નહીં. આથી એ મગર બનીને પીડા ભોગવી રહ્યો છે. જો તું મારા ઉપર ચડેલું બીલીપત્ર એની આંખે અડાડીશ તો તેની બળતરા દૂર થઈ જશે. આ બધાયની બાબતો તપોધન બ્રાહ્મણે જાણી લીધી. એણે શંકર ભગવાનના નમન કર્યા અને પછી ભગવાનને ચડાવેલું એક બીલીપત્ર લીધું અને ચાલી નીકળ્યો. રસ્તામાં આવતા જ તે પ્રથમ તળાવ આવ્યું. તળાવના કિનારે જ મગર બ્રાહ્મણની રાહ જોતો બેઠો હતો. આવતા વેત જ મગરે બ્રાહ્મણને પૂછ્યું એટલે બ્રાહ્મણે જવાબ આપ્યો, લે, આ શંકર ભગવાનને ચડાવેલું બીલીપત્ર તારી આંખે અડાડીશ એટલે તને સારું થઈ જશે. એમ કહી તપોધન બ્રાહ્મણ મગરની આંખે બીલીપત્ર અડાડ્યું. તરત જ મગરના શરીરમાં થતી બળતરા ઓછી થઈ ગઈ. ત્યારથી બ્રાહ્મણ આગળ ચાલ્યો અને આંબાના ઝાડ નીચે આવીને બેઠો. થોડીવાર આંબાના ઝાડ નીચે બેસી થાક ઉતારી ચરુ ખોદી કાઢ્યો અને ધનના સારા માર્ગે વાપરવાનો સંકલ્પ કરી એક કેરી ખાઈ અને તેને આંબા ઉપરથી તોડીને ખાધી. એને અમૃતનો ઓડકાર આવી ગયો. પછી બ્રાહ્મણ આગળ ગયો ત્યાં પેલો ઘોડો તેમની રાહ જોતો ઊભો હતો. બ્રાહ્મણે તરત જ એ ઘોડા ઉપર સવારી કરી અને કહ્યું, ભાઈ, હવે તારા પાપનું નિવારણ થઈ ગયું છે અને તારી જે ઈચ્છા હશે એ પૂરી થશે. આમ કહી બ્રાહ્મણ આગળ વધ્યો. ત્યાં પેલી ગાય બ્રાહ્મણની રાહ જોઈ ઊભી હતી.
બ્રાહ્મણે ગાયને બધી વાત કરી અને પછી ગાયને દોહીને તેનું દૂધ એક વાસણમાં એકઠું કરી ભગવાન શંકરનું નામ લઈ તેનો અભિષેક કર્યો. આથી તરત જ ગાયનું બધું દુઃખ દૂર થઈ ગયું અને વાછરડા રમતા ભમતા આવીને ગાયને ધાવવા માંડ્યા અને વળગી પડ્યા અને બ્રાહ્મણ આગળ વધ્યો. ત્યાં શ્રાવણ માસ બેસી ગયો એટલે બ્રાહ્મણે 16 સોમવારનું વ્રત આદર્યું. જોતજોતામાં 4 મહિના પૂરા થઈ ગયા અને કારતક મહિનામાં છેલ્લો સોમવાર ઉજવણું કર્યું. ત્યાં તો બ્રાહ્મણના શરીરમાં કોઢ સંપૂર્ણપણે મટી ગયો. તેને શરીર રાજકુમાર જેવું બની ગયું. પાર્વતીજીના શ્રાપમાંથી મુક્ત થયેલો બ્રાહ્મણ પોતાના ગામને પાદરે આવ્યો. ત્યાં પાદરમાં જ એક બાજુ મોટો મંડપ બાંધેલો હતો. એમાં દેશ પરદેશથી આવેલા રાજા અને રાજકુમારો બેઠા હતા. આવીને બ્રાહ્મણે કોઈને પૂછ્યું, ભાઈ, આ શું છે? આ બધી શેની ધમાલ છે? ત્યારે એને જવાબ મળ્યો, આપણા રાજાની કુંવરીનો આજે સ્વયંવર રચાયો છે એટલે રાજાઓ અને રાજકુમારો આવ્યા છે. એ તો મંડપની પાસે ઊભો ઊભો જોતો હતો. એવામાં શણગાર સજેલી હાથણી ફરતી ફરતી એ બ્રાહ્મણ પાસે આવી અને સૂંઢમાં સોનાનો કળશ હતો. આમ હાથણીને ત્રણ વખત આખા મંડપમાં બધા રાજાઓ અને રાજકુમારો પાસે ફરી અને ત્રીજી વખત બ્રાહ્મણ પાસે આવી એની ઉપર સોનાનો કળશ ઢોળ્યો. આથી રાજાએ પોતાની કુંવરીના લગ્ન આ બ્રાહ્મણ સાથે કરાવી આપ્યા. પહેરામણીમાં રાજાએ સોનું, રૂપું, હીરા, માણેક, મોતી, રેશમી વસ્ત્રો, પોશાકો, હાથી, ઘોડા બધું આપ્યું. બ્રાહ્મણ તો રાજકુમારીને પોતાની પત્ની બનાવી પોતાના ઘરે આવ્યો. આ બધું મહાદેવજીની કૃપાનું ફળ હતું. એવામાં રાજા મરણ પામ્યો અને બ્રાહ્મણ રાજા બન્યો. એની પત્ની રાણી બની. જોતજોતામાં કારતક માસ પૂરો થવા આવ્યો. 16મા સોમવાર આવી ગયો. બ્રાહ્મણ રાજાએ 16 સોમવારનું વ્રત ફરી કર્યું અને 16મા સોમવારે ઉજવણું કર્યું. ત્યારે રાણીએ 32 જાતના પકવાન કર્યા અને બીજી ઘણી વાનગીઓ બનાવી. આથી રાજા ઘણી રાણી ઉપર ગુસ્સે થયો, કારણ કે આ વ્રતનું ઉજવણામાં બીજું તો કાંઈ ખવાય જ નહીં. એટલે રાજા એકલા લાડુ પોતાના ભાગના ખાઈ ઊભા થઈ ગયા. એ જ રાતે મહાદેવજી રાજાના સ્વપ્નમાં આવી કહ્યું, હે રાજા, તારી રાણી તારા વ્રતમાં ભંગ પડાવવાનો પ્રયત્ન કર્યો છે, માટે તું એને એક વખત દેશવટો આપી દે એટલે તેનું અભિમાન ઉતરી જશે. એને બીજે દિવસે સોમવાર સવારે રાજાએ રાણીને દેશવટો આપી દીધો અને પોતાના રાજ્યની બહાર તગેડી મૂકી. રાણી તો ચોધાર આંસુએ રડતી હતી. રડતી રડતી એ ગામને પાદરે જઈ પહોંચી. ત્યાં આગળ એક ઝૂંપડીમાં એક ડોશી રેંટિયો કાંતતી હતી. એને જોઈ રાણી તેની પાસે ગઈ અને પીવા માટે પાણીની માંગણી કરી. ડોશી ભલી હતી એટલે તેણે ઊભા થઈ પાણી આપ્યું અને રાણીનું દુ:ખ એને સંભળાવ્યું.
એટલે ડોશીને રાણી ઉપર દયા આવી અને રાણીને પોતાની સાથે રાખી. પણ આથી ડોશીના કામમાં નુકસાન થવા માંડ્યું. ડોશીના તાર વારંવાર તૂટી જતા હતા અને સૂતર પણ ઓછું કંતાતું હતું. આથી ડોશીએ તેને અપશુકનિયાળી ગણીને કાઢી મૂકી. રાણી ચાલતી ચાલતી એક કૂવા કાંઠે આવી. ત્યાં એક પનિહારી પાણી ભરતી હતી. તેણે પાણી પાવાની વિનંતી કરી. આથી તેણે માટલું કૂવામાં ઉતાર્યું પણ માટલું કૂવાની દીવાલ સાથે અથડાયું અને ભાંગી ગયું. આથી તેને અપશુકનિયાળ ગણીને પાણી પાયા વગર કાઢી મૂકી. ચાલતા ચાલતા રાણી આગળ ગઈ ત્યાં એક સંત મહાત્મા મઢી આવી. આ સંત મહાત્મા રાણીને આશરો આપ્યો. આ રાણીને સંત મહાત્મા જમવા બેસાડી અને થાળીમાં ભોજન પીરસ્યું. થાળી રાણીએ આપી કે તરત જ થાળીમાં જીવડાં બની ગયા. સંત મહાત્મા આનું કારણ સમજી ગયા. એમણે તરત જ એણે રાણીને કહ્યું, બેટી, મહાદેવજીની દોષિત છે તું, માટે તું શંકર ભગવાનનું વ્રત કર અને એ વ્રત સમજણ પણ પાડી. થોડા વખતમાં જ શ્રાવણ મહિનો આવતો હતો એટલે રાણીએ વ્રતની શરૂઆત કરી. જોતજોતામાં 16 સોમવાર પૂરા થઈ ગયા અને વ્રતનું ઉજવણું કર્યું. એ તો રાતે શંકર ભગવાન બ્રાહ્મણ રાજાના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, હે રાજન, તારી રાણી જંગલમાં તપ કરી રહી છે, માટે તું જઈને તેને તેડી લાવ. તરત જ રાજા એને તેડવા ચાલી નીકળ્યો અને તે મહાત્માને મળ્યો અને મહાત્માને રાણી રાજા સાથે વિદાય કરી. રાજા રાણી મહાત્માજીના આશ્રમમાંથી નીકળી ચાલતા ચાલતા જતા હતા ત્યાં રસ્તામાં એક પનિહારી ફૂટેલા ઘડા સાથે બેઠી હતી અને બેઠી બેઠી રડતી હતી. રાણીએ એને મંત્રેલો જળ ભરેલો ઘડો આપ્યો અને મહાદેવજીના વ્રતની મહિમા કહી સંભળાવ્યો. આગળ જતાં ગાંગલી ઘાણી આવી, ગાંગલી ઘાંચણની ઘાણી આવી, પણ એ ઘાણીમાંથી તેલ નીકળતું ન હતું. રાણીએ આ વાત જાણી ઘાણી ઉપર પવિત્ર જળનો છંટકાવ કર્યો એટલે તરત જ ઘાણીમાંથી તેલ નીકળવા માંડ્યું. ગાંગલી ઘાંચણ રાજી રાજી થઈ ગઈ. એને પણ રાણીને મહાદેવજીના વ્રતનો મહિમા સમજાવ્યો. આગળ જતાં રસ્તામાં માલણની એક ઝૂંપડી આવી. માલણ કરમાયેલા ફૂલોનો ઢગલો લઈને બેઠી હતી અને રડતી હતી. એની વાત સાંભળીને રાણીએ ફૂલ ઉપર મંત્રેલા પવિત્ર જળનો છંટકાવ કર્યો. આથી તરત જ બધા ફૂલો ખીલી ઉઠ્યા અને રાણીએ એને મહાદેવજીના વ્રતનો મહિમા સમજાવ્યો. પછી રેંટિયો કાંતતી ડોશીની ઝૂંપડીએ આવી અને પોતે રેંટિયો ફેરવી લાંબા લાંબા તાર કાઢી બતાવ્યા. એવામાં રાજા રાણી મહેલમાં આવી પહોંચ્યા. આખા નગરમાં રાજમહેલમાં મેદાનમાં જમવા માટે તેડાવ્યું, પણ ગામમાં એક કુંભારની સાસુ વહુ જમવા આવ્યા નહીં. એ ભૂખ્યા હતા. રાણીએ એને તેડાવ્યા. એની પાસે રાણીએ મહાદેવજીના વ્રતની વાર્તા કહી અને સાસુ મહાદેવજી સાસુએ મહાદેવજી મહાદેવજી કહી હોંકારો ભર્યો. આ ડોશી બહેરી અને આંધળી હતી. મહાદેવજીની વાર્તા પૂરી થઈ કે તરત જ આ કુંભારની ડોશી દેખતી થઈ અને સાંભળતી થઈ ગઈ. આથી રાણીએ કહ્યું, માજી, આ બધો પ્રતાપ તો મહાદેવજીનો છે. એમ? હા માજી, તમે આ મહાદેવજીની વાર્તા સાંભળી કે ન સાંભળી, પણ એનું ફળ તમને મળી ગયું. અને ત્યાર પછી એ ડોશીએ અને એના દીકરાની વહુએ 16 સોમવારનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. એક વર્ષ વીતી ગયું આ વાતને અને રાણીએ એક સુંદર રાજકુમારને જન્મ આપ્યો. આ કુંવર યુવાન થયો અને બ્રાહ્મણ રાજા રાણીના ઘરડા થયા એટલે રાજા રાણીએ પોતાના રાજકુમારને ગાદી સોંપીને બંને જણા મહાદેવજીની ભક્તિ કરવા લાગ્યા. ખાધું પીધું ને મોજ. હે મહાદેવજી, જેવા તમે રાજા રાણીને ફળ્યા તેવા સૌને ફળજો.